સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના જુદા જુદા સમયગાળામાં મોબાઈલ ટાવરમાંથી કિંમતી ઇલેક્ટ્રોનિક ઉપકરણો, ખાસ કરીને રેક્ટિફાયર કેસેટ અને બેટરીઓની ચોરીનો પ્રસંગ નોંધાયો છે. ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધી આ પ્રકારની પાંચ ઘટના ઉકેલી છે અને ગુના કરનાર સામે પગલાં લીધા છે.
ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector R N બારૈયાની ટીમે આ મોબાઈલ ટાવરોમાંથી રેક્ટિફાયર કેસેટોની ચોરી કરનાર આરોપી સંબંધિત સીસીટીવી અને હ્યુમન સોર્સ આધારે સતત શોધખોળ કરી પેટ્રોલિંગ રાખેલ. પેટ્રોલિંગ દરમિયાન ટીમને મળેલ માહિતી આધારે માંજલપુર સૂર્યદર્શન ટાઉનશીપ સામે બ્રિજ નીચે રોડ પર એક ઇસમે તેની પાસેની ઓલા મોપેડ આગળના ભાગ પર મૂકવાની જગ્યાએ રાખેલ બે વજનદાર વસ્તુ જણાતા આ ઈસમ ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈ તેની પાસેની ઓલા મોપેડને ચાલુ કરી નાસવાની કોશિશ કરતો શંકાસ્પદ જણાતા ઈસમને દોડીને સ્થળ પર કોર્ડન કરી આ ઈસમ નામે પ્રકાશ પ્રેમસિંહ રાજપૂત, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી સૂર્યદર્શન ટાઉનશીપ, વિશ્વામિત્રી રેલવે ક્રોસિંગ, માંજલપુર, વડોદરા શહેરનો હોય. સદર ઈસમ પાસેની ઓલા મોપેડના આગળના ભાગે પગ મૂકેલ વસ્તુ જોતા મોબાઈલ ટાવરોમાં લગાડવામાં રેક્ટિફાયર કેસેટ નંગ બે જણાઈ આવતા અને આ ઈસમ તેની પાસેના રેક્ટિફાયર કેસેટો તેમજ ઓલા મોપેડ સચોટ માહિતી નહીં આપી ઉડાવ જવાબ આપતો હોય, જેથી આ ઈસમ પર વધુ શંકા જતા ઈસમની સઘન પૂછપરછ કરી તપાસ કરતા આ પકડાયેલ ઈસમ અગાઉ મોબાઈલ ટાવરની કંપનીમાં કામ કરી ચૂકેલ હોય, મોબાઈલ ટાવર બાબતે માહિતીગાર હોય. દિલ્હીથી અને જલ્દીથી રૂપિયા મેળવવા માટે તેને પોતાના વડોદરા શહેરના અટલાદરા વર્લ્ડ ગાર્ડન પાસે, તરસાલી રાજીવનગર પાસે, Makarpura air force road, Ajwa road, રાત્રિ બજાર પાસે, સનફાર્મા રોડ, શ્રી હરિ બંગલો પાસે, પ્રથમ રેસિડેન્સી તળાવ સામેના મોબાઈલ ટાવરો પાસે ઓલા મોપેડ પર જઈ મોબાઈલના ટાવરોમાંથી રેક્ટિફાયર કેસેટોની ચોરી કરી લાવેલાને અને આ ચોરી કરેલ કેટલાક રેક્ટિફાયર કેસેટોને છૂટા પાડી ઘર નજીકના ઝાડીઓમાં મૂકી રાખી ભેગો કરતો હોવાનું અને હાલ આ ચોરી કરેલ બે રેક્ટિફાયર કેસેટ વેચી નાખવા ઓલા મોપેડ પર જતા પકડાઈ ગયેલાની હકીકત જણાઈ આવેલ. આ આરોપી ઈસમે ચોરી કરેલ રેક્ટિફાયર કેસેટોને છૂટા પાડી થાળાઓમાં રાખી ઝાડીઓમાં સંતાડી મૂકેલ હોય. આ રેક્ટિફાયર કેસેટ તથા તેના છૂટા પાડેલા મોડ્યુલર મોપેડ અને આ ચોરી કરવાના કામમાં ઉપયોગ કરેલ હથોડીને તપાસ અર્થે કબજે કરી આ ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી. આ મોબાઈલ ટાવરોમાંથી ચોરી થયેલ રેક્ટિફાયર કેસેટો અંગે વડોદરા શહેરના Bapod, Atladara, J P road, Kapurai, Makarpura police સ્ટેશનમાં ગુના નોંધાયેલ હોય. આ તમામ પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ માટે સોંપેલ છે. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના police inspector N G Jadeja, police sub inspector R N Baraiya તેમજ ટીમના કુલદીપભાઈ, નરોત્તમભાઈ, અલ્પરાજસિંહ, હરદીપસિંહ, કિશોરભાઈ, રજનીભાઈ, સંજયભાઈ અને કોમલબેન.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.